નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલ હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, વાત આજે કરવી છે કયા લગ્ન સફળ, અરેન્જ મેરેજ કે લવ મેરેજ, કે પછી બંને અડધું અડધું, સગાઈ થઈ પછી બંને લવ થઈ ગયો અને પછી લગ્ન થયા હોય. આવો આપણે જાણો, એટલા માટે જાણવા પ્રયત્ન કરીએ છીએ કે આજકાલ ડિવોર્સનું પ્રમાણ બહુ વધી ગયું છે. બહુ એટલે ઘણું બધું. એકબીજા જોડે પૂર્વ પરિચય ના કેળવાના કારણ છે, મા બાપ દ્વારા આમાં ઇન્વોલ્વમેન્ટ છે, જે પણ કારણ હોય પણ પછીથી એ યુવાન કે યુવતીની સ્થિતિ બહુ ખરાબ થાય છે. આધેડ વયના વ્યક્તિઓની સાથે એમને ફરી જીવન જોડવું પડે છે, જેમાં આગલા ઘરના બાળક પણ હોય. આ સ્થિતિ સર્જાય છે. તો આપણે સૌથી પહેલા એ જાણવાનો પ્રયત્ન કરીએ કપલોને મળીને, જે પરણી ગયા છે એમને પૂછીએ છીએ પહેલા કે ભાઈ અરેન્જ મેરેજ છે તમારા કે લવ મેરેજ, કેટલા સફળ છે? ખાસ કરીને જે લોકો ત્રણ ચાર વર્ષથી ટકી ગયા હોય એમની સાથે વાત કરીએ છીએ. આવો કે લવ મેરેજ સારા કે અરેન્જ મેરેજ, બંને પ્રકારના કપલને પૂછીએ છીએ, લવ મેરેજ વાળાને અને અરેન્જ મેરેજ વાળાને.
મેં આજથી ચાર વર્ષ પહેલાં લવ કમ અરેન્જ મેરેજ કરેલા અને મારી દૃષ્ટિએ કોઈ પણ લગ્ન એ ભલે લવ મેરેજ હોય કે એરેન્જ મેરેજ હોય, એની અંદર પતિ અને પત્ની બંનેની સરખી સરખી સમજણ, એકબીજા માટે જતું કરવાની ભાવના, એકબીજા માટે ઘસાઈ છૂટવાની ભાવના એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે છે. અને એકબીજા માટે બસ હું એને શું આપી દઉં એ ભાવના છે એ ખૂબ મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે છે. બાકી તમે આજકાલના મોડર્ન સમયમાં જુઓ તો ઘણી બધી બોલિવૂડની સેલિબ્રિટીઓ પણ છે જેમના લગ્ન જીવન વીસ પચીસ વર્ષ જૂના હતા, એકબીજાને ખૂબ સારી રીતે ઓળખતા હતા, એ બી એ લોકોએ પણ લવ મેરેજ કર્યા હતા, તેમ છતાં પણ એમના લગ્ન જીવનમાં ભંગાણ આવ્યા હોય એવા તાજેતરમાં ઘણા બધા ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ. આપણે એમના નામ નથી લેવા, પણ એ લોકોમાં એવું તો શું થયું કે એ લોકો વીસ વર્ષ, પચીસ વર્ષ, દસ વર્ષના સંબંધ પછી પણ છૂટા પડી ગયા? એ કારણ એ હોઈ શકે છે કે એ લોકોએ એકબીજાનું જતું કરવાની ભાવના એ રાખી નહીં હોય. અને
અને આપણા પરિવારની વાત કરીએ,
એ લોકો એ લોકોના સ્વભાવ અંદર અંદર ઘર્ષણ પામતા હશે, જેનાથી એકબીજા સાથે કંટાળીને પણ એ લોકો છૂટા થવાનું નક્કી કર્યું હોય એવું ઘણા આપણે દ્રષ્ટાંત જોયા છે.
મારી દ્રષ્ટિએ લવ મેરેજ ને અરેન્જ મેરેજ બંને સારા છે, પણ એમાં અરેન્જ મેરેજ એ સૌથી શ્રેષ્ઠ કહી શકાય.
શું કારણ?
એનું કારણ એ છે કે અરેન્જ મેરેજમાં તમને સામાજિક દ્રષ્ટિએ તમને એક લોકોનું માર્ગદર્શન મળી રહે છે અને એમાં છૂટાછેડાનું પ્રમાણ તમને થોડું ઓછું જોવા મળે છે. અને અત્યારના હાલના છૂટાછેડાનું પ્રમાણ એટલે વધી રહ્યું છે કે લોકો અત્યારે જે જનરેશન મેરેજ કરે છે ને તો એ મિલકતને જોઈને કરી રહી છે, અને એનું મોટું પ્રમાણ કે મિલકત, લગ્ન કર્યા અને તરત જ એને છૂટાછેડા, તો એની મિલકતથી હું એક મને એની મિલકત મળી રહેશે, અને એ બધું એ બધાના લીધે થઈને અત્યારે ડે બાય ડે આપણને છૂટાછેડાનું પ્રમાણ વધુ જોવા મળે છે. એમાં આના કારણે એમના ઘરના વડીલોને બહુ પરેશાની કરવી પડે, પરેશાનીનો બહુ જ ભોગ બને છે. અને આના લીધે વડીલો અત્યારે બહુ જ મુશ્કેલીમાં, એ લોકોને કોર્ટ કચેરીના ધક્કા ચાલુ થઈ જાય છે. પૈસાના લીધે એ લોકો એકદમ આ કપરી પરિસ્થિતિમાં આવી જાય છે, અને આના કારણે એમના મિલકત લેવા માટે થઈને એ ઘણા બધા એમના નામો બી અંદર એડ કરે છે, એના લીધે એમને ઘણું બધું સહન કરવું પડે છે.
કપરી પરિસ્થિતિ
લગ્ન સારું જો કરી વિચારીએ ને તો અરેન્જ મેરેજ સારામાં સારું. એ આપણા મા બાપ બધાની મરજીથી આ વસ્તુ થાય. અને જે લવ મેરેજ છે ને એ છોકરા છોકરી બે એકબીજાના આકર્ષણથી થાય છે.
અને પરિણામે શું બનતું હોય હાલની વર્તમાન પરિસ્થિતિ?
બસ આ આ લવ મેરેજમાં આ જ તકલીફ છે મેન તો, કે જે એકબીજા પ્રત્યે આકર્ષણ, પૈસાનું ગણો કે ગમે તે ગણો, એ એના હિસાબે, આકર્ષણના હિસાબે જ આ લવ મેરેજ થાય છે. બાકી સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મેરેજ એ અરેન્જ મેરેજ જ કહેવાય. એ આપણા વડીલોના બધા એકબીજાના સહયોગથી થાય છે અને એ આપણું કદી ખરાબ ના વિચારે. આપણે જૂના જમાનાનું જો વિચારો તમે તો એ લોકોનું તો એ લોકો તો આપણા દાદા દાદી, નાના નાનીનું તમે જુઓ તો એ લોકો તો છોકરા છોકરી જોતા નહોતા. એમના મમ્મી પપ્પા એ લોકો આપણને, એ લોકો એમની રીતે એ લોકો કે એટલે ફાઇનલ ને એ લોકોનો કોઈનો કશું જ ના આવે.
કે જન્મ કુંડળી નહીં, કશું નહીં.
અને કે એ લોકો કીધું દીધું કે ભાઈ આની જોડે લગ્ન એટલે ફાઇનલ થઈ ગયું. છોકરા છોકરી લગ્ન થાય પછી તો એ લોકો ના, પહેલાં કશું જ જોવાતું નહોતું.
શું કુંડળી જોવાતી હતી? કુંડળી કુંડળી લગ્ન કુંડળી
અત્યારે તો કુંડળી જોવાય, તમારે છત્રીસમાંથી ચોત્રીસ ગુણ મળે તો પણ તમારે છૂટાછેડા થવાની શક્યતા ખરી પૂરેપૂરી. એનું કારણ એક જ છે કે એકબીજાનો મન મેળાપ, એકબીજાને કશું આમ જોયું નહીં, બસ એક આકર્ષણ, એકબીજા પ્રત્યેનું જે શરૂમાં આકર્ષણ જોઈને એ લોકોએ કરી લીધું, બસ વાર્તા પતી ગઈ. પણ પાછળથી એ લોકોને એક આ મિલકત, મિલકતના હિસાબે બહુ જ તકલીફ થાય છે.
પરિણામે કેટલા શોર્ટ ટાઈમમાં છૂટાછેડા થઈ જાય છે.
પરિણામે લગ્ન થયા ને બે બે મહિનામાં તો બધા અલગ, પહેલાં જ એક આ અલગ થવાની જે ભાવના છે ને અત્યારના કપલમાં, આ જ ખોટી છે. તમે પરિવાર સાથે રહેશો તો તમારા બાળકોને પણ તમે સારી શિક્ષા આપી શકશો.
મારી દ્રષ્ટિએ છે ને સમજણ શક્તિ અને બે પરિવારના જે મિલાપથી જે લગ્ન થાય ને એ સૌથી શ્રેષ્ઠ છે. કેમ કે આજે તમે જુઓ તો જે પહેલાંના જમાનામાં આપણે જોઈએ તો જે એમ કહે છે ને કે ભાઈ અન્ડરસ્ટેન્ડિંગથી ચાલતું હતું, આપણે એ લોકોને રૂપ નહોતા જોવાતા, બરાબર, કે ઊંચા છે, નીચા છે, કાળા ધોળા એવું નહોતું જોવાતું, પૈસો બી એટલો નહોતો જોવાતો. ખાલી શું જોતા હતા કે ભાઈ આજે આની સાથે મેં એક લાઈફ પાર્ટનર ચૂઝ કર્યા છે તો મારે લાઈફમાં એની સાથે રહેવાનું છે. પછી વાસણ હોય, બે વાસણ હોય તો ખખડવાના બી છે, પણ એને અન્ડરસ્ટેન્ડિંગથી પાછું પ્રોપર કરી લેવું જોઈએ. તો એવી જ રીતે લવ મેરેજ, લવ મેરેજમાં બી સમજણ શક્તિ સૌથી મેઇન છે, બરાબર. કેમ કે આજે તમે જુઓ તો લવ મેરેજ કરો કે એરેન્જ મેરેજ, પણ જે બંને કપલ છે એ બંને પોતપોતાનો ઈગો પકડી રાખશે ને તો ક્યાંય નહીં ચાલે. પણ ઈગોને સાઈડમાં મૂકી અને જો એકબીજાની સમજણ શક્તિથી કરશે ને તો આજે એમના બાળકો એમને જ જોઈ રહ્યા છે, બરાબર. આજે લોકો જેમ કહે છે ને એમ બાળકો નથી કરતા, પણ મમ્મી પપ્પા પેરેન્ટ્સ આમના પરિવારમાં જે લોકો કરે છે ને એવું બાળકો શીખે છે, બરાબર. એટલે આજે જો પોતાના બાળકોને બી એરેન્જ મેરેજમાં એ લોકોને એવી રીતે આપણે સંસ્કાર આપવા હોય તો આપણે એ પ્રમાણેનું જીવન આપણું જીવવું પડશે કે બંને હસબન્ડ વાઈફ છે એમણે અન્ડરસ્ટેન્ડિંગથી રહેવું પડશે. હા, ક્યારેક આપણે એમની વાતને રાખવી પડે, ક્યારેક એ આપણને સમજે, ગુસ્સો થાય તો ક્યારેક આપણે ચૂપ રહેવું જોઈએ, ક્યારેક એ રહે. એવી રીતે બંનેની અન્ડરસ્ટેન્ડિંગ સૌથી મેઇન છે.
લવ મેરેજ સારા કે અરેન્જ મેરેજ સારા? તમે સમજો, હરિયાણા હોય ને તો એ લોકોને માટે ફરમાન બહાર પડે કે પાડી જ દેવાના. આવું સમાજમાં છે. તલવારનો કિસ્સો આપણી સામે છે. એવા સમાજ છે જે લવ મેરેજ સહન જ ના કરે. એવા તબક્કે આપણે આજે એટલે ચર્ચા કરીએ છીએ લવ મેરેજ અરેન્જ મેરેજની, કારણ કે છૂટાછેડાનું પ્રમાણ વધ્યું છે. તો આવો માતા પિતાને પૂછીએ કે તમારી દ્રષ્ટિએ લવ મેરેજ એટલે એક નવો સમાજ ઊભો થાય છે. જો એનો ધર્મ જુદો હોય કે જાતિ જુદી હોય તો ઘણીવાર બહુ મોટા ડિસ્પ્યુટો થતા હોય છે. એવા તબક્કે માતા પિતા શું માને છે કે આ લવ મેરેજ એમાં બંને લોકો, બંને મા બાપને મળીએ, લવ મેરેજ કરેલા માતા પિતા કે જેના પુત્ર પુત્રી પરણવા લાયક થયા હોય એને મળીએ, અને જે લોકો અરેન્જ મેરેજ વાળા છે જેમના પુત્ર પુત્રી પરણવા લાયક થયા છે, તમે શું માનો છો? લવ મેરેજ અને અરેન્જ મેરેજમાં શેને પ્રોત્સાહન આપવું જોઈએ? સફળ લગ્ન જીવન શેનાથી થઈ શકે? આવો પૂછીએ.
વડીલોને.
મેં પોતે મારી જો વાત કરું તો મારા પણ લવ મેરેજ છે, બટ લવ કમ એરેન્જ, એટલે કે મા બાપની સંમતિથી અમે કર્યા. જ્યાં સુધી મા બાપની સંમતિ ન મળી ત્યાં સુધી અમે મેરેજનું સ્ટેપ નથી લીધું. લવ સો ટકા હતો અને હજુ પણ છે. અને મારા મેરેજને તેત્રીસ વર્ષ થયા અને સફળતાપૂર્વક અમે બંને હજુ એટલા જ ઉત્સાહથી એકબીજાની સાથે રહીએ છીએ. અમને એ જ પ્રેમ હતો જે તેત્રીસ વર્ષ પહેલાં હતો અને હજુ બી એ જ છે અને હજુ બી એ વધશે. અને લવ મેરેજ જે છે એટલે હું ને મારા વાઈફ બંને એકબીજાને અનુકૂળ રહીએ છીએ, બંને એકબીજાની પસંદગી ના પસંદગીને સમજીએ છીએ અને એ જ રીતે અમારા જીવનમાં અમે બધા પગલાં લઈએ છીએ. Not only that, અમે એક જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, એટલે કુટુંબની અંદર પણ બીજા બધા સભ્યોને પણ સમજવાના હોય છે અને એ જ રીતે એ અમારા ઘરનાને સમજે છે, હું એના ઘરનાને સમજું છું. અને અમારા લગ્ન જીવનમાં એટલે નાની મોટી સમસ્યા દરેકમાં હોય, કોઈને ભાઈ કંઈક પણ નાના મોટા ઇસ્યુ થતા હોય, પણ એ રીતે અમારા લગ્નમાં એવો કોઈ ખાસ પ્રસંગ આવ્યો નથી. મારા બાળકોની વાત કરું તો મારા બંને બાળકો પણ એ લોકોએ પણ લવ મેરેજ કર્યા છે, એમને પણ મેં એલાઉ કર્યા છે. અને જો આપણે લગ્નની સફળતાની વિશે વાત કરતા હોય તો એ લવ મેરેજ હોય અથવા તો એરેન્જ મેરેજ હોય, પણ જો પરસ્પર સ્નેહ, સમજણ, ત્યાગ આવી ભાવના હશે, એકબીજા માટે જતું કરવાની ભાવના હશે, થયેલી ભૂલો એને આપણે યાદ કરવાને બદલે ભૂલોને ભૂલી જવાનું જો સ્વીકારીશું તો એ લગ્ન સો ટકા સફળ થશે.
જો સૌથી પહેલાં તો બાળકોની વાત કરું ને તો બંને બાળકોએ પોતાની જાતે પોતાના પાત્રો પસંદ કરી લીધા છે અત્યારે, અને એમની રીતે સારી રીતે આવી રીતે અમારું બી લગ્ન જીવન જોઈ અને શીખતા શીખતા એમનું લગ્ન જીવન માણી રહ્યા છે. અને એમની ઈચ્છા જો એરેન્જ મેરેજ કરવાની હોય તો એ કરી જ શકતા, પણ અત્યારના જો ટ્રેન્ડ જોઈએ તો એ પ્રમાણે પોતાની પસંદગી પ્રમાણે બાળકોને ઈચ્છા હોય છે કે લગ્ન કરવા, અને અમે એમને મંજૂરી પણ આપી. અને અમારા સફળ લગ્ન જીવન વિશે વાત કરું તો અમે હંમેશા, હું લગ્ન કરીને આવીને ત્યારે મારા માતા પિતાએ મને શીખવીને મોકલ્યું હતું કે તારા સાસુ સસરા અને તારા હસબન્ડ જે કહે ને એ પ્રમાણે તારે રહેવાનો પ્રયત્ન કરવાનો. અને મારા માતા પિતાએ કોઈ દિવસ મારા લગ્ન જીવનમાં વચ્ચે પેલું કર્યું જ નથી, અને એ રીતે હંમેશા મને શિખામણ આપી છે કે સાસરે કેવી રીતે રહેવું જોઈએ, નાની મોટી વાત સહન કરવી જોઈએ, બધાને અનુકૂળ રહેવું જોઈએ. એટલે એમ જોવા જાઓ ને તો સાસરે આવે ને એટલે એક જે યુવતી છે ને એનું ફરી જન્મ થાય છે એમ કહેવાય છે. એટલે મારો બી એવો જ જન્મ ફરીવાર થયો કે હું લસણ ડુંગળી નથી ખાતી, અહીંયા આવીને ખાતી થઈ, ચા નથી પીતી, અહીંયા આવીને પીતી થઈ, ગળ્યું ના ભાવે અહીંયાથી, અહીંયા આ લોકોને બહુ જ ભાવે, તો હું એમની રીતે રહેવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું. અને બસ પછી તો એ લોકોનું જે લાઈફસ્ટાઈલ એ મારી લાઈફસ્ટાઈલ બની ગઈ.
વાત કરીએ છીએ અરેન્જ મેરેજ, લવ મેરેજની, અને એમાં છૂટાછેડાનું પ્રમાણ વધ્યું છે. એવા તબક્કે આપણે લોયરને પૂછીએ કે ભાઈ, કેટલા ડિસ્પ્યુટ થતા હોય છે લવ મેરેજમાં, કેવા કેવા કેસો તમારી પાસે આવે છે અને કઈ રીતે તમે એમાં સમાધાન કરાવો છો અને બધું ઠારતા હો છો, કે પછી અંતિમ નિર્ણય બાજુ છૂટા પડવા સુધી જતું રહે છે, શું શું થતું હોય છે એ બાબતે અમને જણાવો. આવો વકીલ સાહેબને પૂછીએ.
હવે લગ્ન એક એવી બાબત છે કે દરેક સમાજમાં, દરેક જ્ઞાતિમાં, દરેક ધર્મમાં લગ્ન એક પવિત્ર બંધન તરીકે એને મૂલવવામાં આવે છે, એને પવિત્ર સ્થાન આપવામાં આવ્યું છે. વર્ષોથી એને પવિત્ર સ્થાન આપવામાં આવ્યું હતું. હાલની પરિસ્થિતિમાં એ સામાજિક બાબત બની ગઈ છે. લગ્ન એટલે સમાજની રૂએ લગ્ન કરવાનું હોય, અમુક ઉંમર થાય એટલે મા બાપ પોતાના બાળકો માટે પત્ની શોધતા હોય, પુત્ર માટે પુત્રી માટે પતિ શોધતા હોય અને લગ્ન કરાવે એટલે મા બાપ એમ કે અમારી જવાબદારી પૂરી થઈ ગઈ. હકીકતમાં એવું નથી. આ પવિત્ર બંધન છે ધર્મની રીતે, અને એક પવિત્ર બંધનમાં બે વ્યક્તિ, જુદી જુદી બે વ્યક્તિ એક કુટુંબ બની અને ઉભરે છે, અને જો એ કુટુંબ વ્યવસ્થિત રીતે ચાલે તો સોસાયટીને ડેવલપ કરે છે અને સમાજને ડેવલપ કરે છે અને સાથે સાથે આખા દેશને એ વધારે ડેવલપ કરવામાં આગળ વધારી શકે છે. પણ હાલમાં કેવી પરિસ્થિતિ સર્જાઈ છે, ધર્મ અને પવિત્ર બંધનને બાજુ પર મુકાઈ દેવામાં આવ્યું છે અને એ લગ્ન એક સામાજિક સંગઠન બની ગયું, સામાજિક કૃત્ય બની ગયું છે અને સમાજની દ્રષ્ટિએ કરવું પડે એટલે કરી લેવાનું. પછી બને છે એવું કે લગ્નના થોડા સમય પછી બંને પતિ પત્નીના એમાં સ્વભાવમાં ક્યાંક પ્રોબ્લેમ થાય એટલે નાની નાની બાબતમાં નાના નાના વિવાદો થાય, નાના ઝઘડા થાય અને ઝઘડાના નાના નાના ઝઘડાના પરિણામમાં છેક વાત ડાયવોર્સ સુધી આવી જતી હોય છે, છૂટાછેડા સુધી આવી જતી હોય છે. હવે છૂટાછેડા થવા પાછળનું સૌથી મોટું કારણ અથવા તો છૂટાછેડા તરફ જવા માટેનું સૌથી મોટું જો કોઈ કારણ મારી દ્રષ્ટિ હોય તો બંને પતિ અને પત્નીના બંનેના માતા પિતા બહુ મહત્ત્વનું કારણ ભજાવતા હોય છે. માતા પિતાનું ઇન્ટરફિયરન્સ, માતા પિતાને અંદર એમાં એમના કુટુંબમાં રસ લેવો, નાની નાની બાબતોમાં બંને મા બાપો બંને બાળકોને ટીકા કરે, એને ધમકાવે અને આ પરિસ્થિતિ એવી બને છે કે આના કારણે પતિ પત્ની, પત્ની પોતાના સાસુ સસરાનું અને પતિ પોતાની પત્નીના મા બાપનું સ્વીકારવા કે સાંભળવા તૈયાર નહીં હોતા. એના કારણે લગ્નના પરિણામ ડાયવોર્સ સુધી જતું રહેતું હોય છે. બીજું મહત્ત્વનું કોઈ કારણ હોય તો મારી દ્રષ્ટિએ લગ્નેતર સંબંધો. લગ્નેતર સંબંધો બી મારી દ્રષ્ટિએ એ મહત્ત્વનું કારણ છે કે કોઈ સ્ત્રી હોય તો એને લગ્ન કર્યા પછી બહાર સંબંધ હોય, કે પુરુષ હોય એને લગ્ન કર્યા પછી બહાર સંબંધ હોય, એ બહારના સંબંધ ઘરમાં આવે અને ત્યારે બહુ મોટો વિખવાદ થાય અને ત્યારે છેલ્લે કોઈ વિકલ્પ ન રહેતા પતિ પત્નીએ ડાયવોર્સ લેવાનું વિકલ્પ પસંદ કરવો પડતો હોય છે. અને ત્રીજો કારણ જો મારી દ્રષ્ટિએ હોય તો ભયંકર વ્યસન, જેમ કે લીકર, દારૂ પીવો કે ડ્રગ્સ લેવા અને આવું બધું લઈ અને પત્નીની જોડે માથાકૂટ કરવી, રોજ પત્નીને મારવી, ઘરેલું હિંસા રોજ રોજની થતી રહે, બાળકો એમાં ડિસ્ટર્બ થયા કરે અને બાળકોનું ભવિષ્ય એમાં રહે નહીં, અને એના કારણે આ આના આવી પરિસ્થિતિના કારણે પણ બંને પતિ પત્ની ડાયવોર્સ સુધી જતા રહેતા હોય છે. અને આના કારણે પણ અત્યારના સંજોગોમાં છૂટાછેડા અને ડાયવોર્સ બહુ વધારે પડતું બની ગયું છે.
અને હવે અંતમાં ખુશખુશાલ કપલોને મળીએ જેમનો પ્રેમ સફળ થઈ ગયો છે, કારણ કે નિરાશ હશે એમની વાતો, પણ જે લોકો સફળ છે એ કેવા મજામાં છે અને કેવા દિવસો છે એમના, એવા આનંદિત પરિવારો પાસેથી વાત સાંભળીએ.
મારા લગ્ન જીવનને ચાલીસ વર્ષ થયા, પરંતુ મેં લવ મેરેજ કરેલા છે. અમે ચાલીસ વર્ષ પહેલાં જ્યારે કુંવારા હતા ત્યારે જે લવ લવના સિઝનમાં અમે ચાલતા હતા ત્યારે અમે નક્કી જ કર્યું હતું કે જો અમારા ઘરેથી જ પરમિશન આપે તો જ અમે આગળ વધીશું અને લગ્ન ગ્રંથિએ બંધાઈશું. એટલે અમે અમારે બંને જણાએ એકબીજાના પરિવારોને મળવાનું રાખ્યું, એકબીજાના પરિવારને સમજવાની કોશિશ કરી અને એ લોકો રાજી થયા ત્યારબાદ જ અમે અમારા લગ્ન જીવનની તારીખ નક્કી કરીને અમે લગ્ન ગ્રંથિએ બંધાયા, જે અમારા માટે બહુ જ મહત્ત્વનું હતું કે અમે સૌના આશીર્વાદથી અમે આગળ વધ્યા. એ પછી જે આ ચાલીસ વર્ષ જે અમે વિતાવ્યા એ ઘણા ચડાવ ઉતાર, એકબીજાની સમજથી, એકબીજાને સમજીને કે ભાઈ એક કોણે let go કરવું, કોણે ન કરવું, એ બધા પ્રયત્નો થયા પછી જ આ ચાલીસ વર્ષ અમે પૂરા કર્યા છે.
અને મારા લગભગ ચાલીસ એકતાલીસ વર્ષ પહેલાં મેરેજ, લવ મેરેજ થયેલા છે. હવે એ વખતે ચાલીસ વર્ષ પહેલાં તો ઘરના મેમ્બર વડીલોનો થોડોક વિરોધ હતો, પણ પછી ધીરે ધીરે એ લોકો બી સમજી ગયા અને મને સ્વીકારી લીધી અને અમારા એરેન્જ મેરેજ મેરેજ થયા. હવે હવે હું ભાવસાર સમાજની છું અને મારા મિસ્ટર છે કિરણભાઈ કંસારા, એ કંસારા સમાજના છે. એટલે બે મતલબ ઇન્ટરકાસ્ટ છીએ, એટલે તેમ છતાં પણ એ વખતમાં પેરેન્ટ્સે સમજી વિચારીને કે ચલો બાળકોની ખુશી છે એમ સમજીને અમારો સ્વીકાર કરી લીધો અને વિધિસર આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે વિધિસર મેરેજ થયા અને વ્યવસ્થિત લગ્ન જીવન પણ અમારું ચાલુ થયું. અને ધીરે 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 હવે જિંદગી છે, સંસારમાં થોડાક ચડાવ ઉતાર આવે, પરંતુ અમે બે જણા એકબીજાને સમજીને અને ઘણી વખત કોમ્પ્રોમાઇઝ બી કરવું પડે છે. ઘણી વખત સગાવાલા બી અમારા, ચલો અમારા સાસુ સસરા કે મમ્મી પપ્પા, મારા તો ફાધર હતા નહીં પપ્પા, પણ મારા મમ્મી હતા, ભાઈ હતા, મોટા ભાઈ. એ ઘરમાં કંઈક બી હોય તો ઘરનાને કોઈ પ્રોબ્લેમ ના હોય, પણ વસ્તુ શું છે, સમાજવાળાને ઘણી વખત પ્રોબ્લેમ હોય છે. પણ તેમ છતાં બહારના બીજા સમાજવાળા બીજાને એવોઇડ કરીને મને મારા સાસુ સસરા, નણંદ, દિયર બધાએ એટલો જ પ્રેમ આપ્યો અને સારી રીતે અમે પણ રહ્યા. થોડું અમે let go કર્યું, થોડું એ લોકોએ let go કર્યું.
અચ્છા, છૂટાછેડાનું પ્રમાણ વધી રહ્યું છે એની એક સરસ વાત છે કે તમે ટીવી જોતા છો તો ઘણા સાધુ સંતો કથાઓ દરરોજ અલગ અલગ પ્રકારની કરે છે, ભાગવત કરે, રામાયણ કરે, બરોબર. પણ મારું એવું માનવું છે કે આ સંતોને નિર્માણ ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું ટૂંકમાં કે ભાઈ તમે સમાજ કથા, માનવ કથા કહો. કેમ કે છૂટાછેડાનું એટલું બધું પ્રમાણ વધી ગયું છે કે જેની ના પૂછે વાત. કોઈનો લગ્ન જીવનનો બે મહિના થયા હોય, કોઈનો બાર મહિના થયા હોય, કોઈને ચાર વર્ષ થયા હોય, ચાર વર્ષ શું એંશી વર્ષે કે મારે છૂટાછેડા જોઈએ છે, બરોબર. એમના છોકરાને ઘેર છોકરા હોય તેમ છતાં પણ છૂટા. કોર્ટની અંદર જો આ તમે જઈને જુઓ તો ઊભા રહેવાની પણ જગ્યા નથી. કેસ આજે કેસ નોંધાયો હોય તો આપણો વીસ વર્ષે પંદર વર્ષે નંબર આવે, ત્યાં સુધી આપણે કોર્ટના ધક્કા જ ખાવાના અને આની અંદર જ આપણું જીવન વ્યતીત થઈ જાય. પણ ઘરના બૈરી છોકરા સાથે જીવન વ્યતીત કરવા કોઈ તૈયાર નથી. તો આ નિર્માણ ન્યૂઝના માધ્યમથી કહેવા માગું સાધુ સંતોને કે ભાઈ આ સામાજિક કથા, માનવ કથા કરો અને લોકોના છૂટાછેડા ના થાય અને સમાજ સુખ શાંતિથી જીવન, ભારતની પ્રગતિ થાય, જો છૂટાછેડાનું જ બંધ થઈ જાય તો.
અમારા જમાનામાં તો લગ્ન જે ગોઠવાતા હતા એ વડીલોની સંમતિથી થતા હતા અને વડીલોની સંમતિને વડીલો જોતા હતા, બધું જોઈ વિચારીને જ જોતા હતા અને એમાં એમની મરજીને માન આપતા હતા. ક્યારેય મારા જ મેરેજ થયા, હું આપણે મારા મેરેજની વાત કરું કે મને કહ્યું વડીલોએ કે આપણે આ પાત્ર સારું છે ને કરવાનું છે, અને એમણે શું પહેલાંના જમાનામાં ગામમાં વીઘું જમીન છે આ જોતા હતા અને વીઘું જમીન હશે તો નહીં નોકરી મળે તો ગામડે આવીને પણ એનું જીવન જશે, એ લોકોની આવી જ દ્રષ્ટિ હતી.
શું કુંડળી મેળવી હતી?
ના, અમારે તો કુંડળી કંઈ હતી જ નહીં, ખબર જ નહીં એ વખતે તો કશું આવું હતું જ નહીં. અને કુંડળી મળ્યા પછી બી અત્યારે તો તમે જુઓ કે છત્રીસ છત્રીસ ગુણ મળતા હોય છે તો બી મતલબ છ મહિનામાં જ છૂટાછેડા થઈ જતા, એવા ઘણા બધા કેસો અત્યારે ફેમિલી કોર્ટમાં પેન્ડિંગ પડ્યા છે જે લોક અદાલતો દ્વારા બી એનો નિકાલ નથી આવતો.
તો નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત લવ મેરેજ કે અરેન્જ મેરેજ એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.